Audio Jungle.
નમસ્કાર. થોડા દિવસ પહેલા હિંમતનગરના મોતીપુરા ખાતે ટ્રાફિક પોલીસ અને આર્મી જવાન વચ્ચે મારામારીનો મામલો સામે આવ્યો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ગાડી પર ડાર્ક ફિલ્મ હટાવવા માટે ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, જેમાં આર્મી જવાન યશપાલસિંહ ઝાલા બ્લેક ફિલ્મવાળી ગાડી લઈને ત્યાંથી પસાર થાય છે અને ટ્રાફિક પોલીસ દ્વારા તેમને રોકવામાં આવે છે. ત્યારે ટ્રાફિક પોલીસ અને આર્મી જવાન વચ્ચે બોલાચાલી દરમિયાન મામલો ઉગ્ર બને છે અને મારામારી થાય છે, જેમાં આર્મી જવાનને ઈજાઓ પહોંચે છે અને તેમને સારવાર માટે ખસેડવામાં આવે છે. હવે આ મામલે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો આર્મી જવાનના સમર્થનમાં આવ્યા છે. આજે હિંમતનગર ખાતે માજી સૈનિકોએ વિરોધ પ્રદર્શન કરી પોલીસ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વ્યક્ત કરી છે.
પંજાબમાં આવી એક ઘટના પર ઘટી હતી અને પંજાબ સરકારે એક સારો નિર્ણય લીધો છે. અમે ગુજરાત સરકારને પણ વિનંતી કરી છે કે આવી કોઈ પણ ઘટના ઘટે તો પહેલા પરમિશન સેન્ટરમાંથી લેવામાં આવે, પછી જ એના સામે કાર્યવાહી કરવામાં આવે. આમ તો સાહેબ, આર્મી એક્ટ પ્રમાણે બિલકુલ બિલકુલ આર્મી એક્ટ આર્મી એક્ટ પ્રમાણે નિયરેસ્ટ મિલિટરી સ્ટેશનમાં એમને સોંપવો જોઈએ, પણ પોલીસે એ બાબતે કંઈ કાર્યવાહી કરી નથી, એટલે એમાં પોલીસ એ પણ ગુનેગાર છે. ભારત માતા કી છે યશપાલસિંહ ઝાલા, એમની હાલત અત્યારે ગંભીર છે અને એમને વાગ્યું છે, કમરમાં ફ્રેક્ચર છે અને હાથમાં ફ્રેક્ચર છે. અહીંયા સિવિલમાં અમને જાણવા મળ્યું છે, હજી અમે રિપોર્ટ નથી લીધો, પણ જાણવા મળ્યું છે કે સિવિલ પ્રશાસન તરફથી એમને ફિટ ફોર કર્યો છે. તો ફિટ ફોર કઈ રીતે હોઈ શકે? એમને ફ્રેક્ચર છે હાથમાં અને એમને પાંસળીઓમાં ક્યાંક વાગ્યું છે, એ એમાં પણ ફ્રેક્ચર બતાવે છે એવું અમને રિપોર્ટ પ્રમાણે જાણવા મળ્યું છે. ચલો.
બરોબર, હેડો. હા, બાળો બાળકો સદ્ધર તો બધા ચાલુ રાખો.